નમસ્કાર, હું Puran gondaliya, pgondaliya.comમાં આપનું સ્વાગત છે. MS Office Word ભાગ 10. આ વિડીયોના સ્પોન્સર છે વસંતભાઈ તેરૈયા. આજનો દિનમયમાં વિડીયો શ્રેણી જેમની આગવી ઓળખ બની છે. એમણે મહાપુરુષો, સાહિત્યકારો, પ્રખ્યાત વ્યક્તિઓ, વૈજ્ઞાનિકો વગેરેની જન્મજયંતિ કે પુણ્યતિથિ પર એમના જીવન પરિચય આપતા ગુજરાતીમાં 365થી વધુ વિડીયો બનાવ્યા છે. આ તમામ વિડીયો યુટ્યુબ પર પણ ઉપલબ્ધ છે. યુટ્યુબમાં આપ વસંત તેરૈયા એટલું લખીને સર્ચ કરશો એટલે સાહેબશ્રીના તમામ વિડીયો આપ જોઈ શકશો. કુલ 600થી વધુ અલગ અલગ વિષયના વિડીયો સાહેબશ્રીએ યુટ્યુબ પર તૈયાર કરેલા છે, જે શાળા કક્ષાએ વિદ્યાર્થીઓ માટે ઉપયોગી સાબિત થઈ શકે એમ છે. ભાગ 10માં આજે શીખીશું ઇન્સર્ટ ટેબમાં ટેબલ બનાવવું તેમજ એમનું સેટિંગ કરવું. ઇન્સર્ટ ટેબલ, આપના ડોક્યુમેન્ટ્સમાં આપ ટેબલ બનાવવા માંગતા હોય, એટલે કે કોઈ કોષ્ટક દ્વારા રજૂઆત કરવા માંગતા હોય, તો અહીંયા ઇન્સર્ટ પર ક્લિક કરવાથી આપણને નીચે ટેબલ એવું આઇકન દેખાશે. તો તેમાં અહીંયા ક્લિક કરવાથી આપણને આ રીતે ચોઈસ મળશે. આપ અહીંયાથી પણ રો અને કોલમ જેટલી રાખવા માંગતા હોય એ રીતે આપનું પોઈન્ટર અહીંયા જેવું આપ લઈ જશો તો એ રીતે બેકગ્રાઉન્ડમાં આપને ખ્યાલ આવશે કે પ્રિવ્યુમાં આપ જોઈ શકશો કે ટેબલ છે તૈયાર થાય છે. જેવું આપ અહીં ક્લિક કરશો આપનું ટેબલ છે એ બની જશે. આ સિવાય બીજો એક ઓપ્શન પણ છે કે આપની આવશ્યકતા અનુસાર અને આપની પસંદગી અનુસાર આપ મરજી પ્રમાણે કોલમ અને રો સેટ કરી શકો છો. જેમ કે અહીંયા છે કોલમ, તો અહીંયા જેટલી કોલમ રાખવા માંગતા હોય એ કોલમ અને નીચે રો, જેટલી રો રાખવા માંગતા હોય એ પ્રમાણે અહીંયા સિલેક્ટ કરી ઓકે ઉપર ક્લિક કરો તો આ રીતે આપનું જે ટેબલ છે એ તૈયાર થઈ જશે. હવે આપ આ ટેબલની અંદર આપની મરજી પ્રમાણે લખી શકો છો. માઉસથી ક્લિક કરીને પણ આપ અલગ અલગ જે સેલ છે, ખાના છે, એમાં આપ જઈ શકો છો. આ સિવાય આપના કીબોર્ડ પર જે એરો કી છે ત્યાંથી પણ આપ એક સેલથી બીજા સેલમાં, એટલે કે એક ખાનામાંથી બીજા ખાનામાં પણ જઈ શકો છો અને ત્યાં લખી શકો છો. હવે આપ આ ટેબલમાં કલર સેટ કરવા માંગતા હોય તો અહીંયા ઉપર ઓપ્શન છે ટેબલ સ્ટાઇલ એવું લખેલું છે, એમાં અહીંયા ખૂણા ઉપર અહીંયા ક્લિક કરો, જેથી આપને વિવિધ સ્ટાઇલની ચોઈસ મળશે. આપની અનુકૂળતા પ્રમાણે આપ જે પણ સ્ટાઇલ સેટ કરવા માંગતા હોય, જેમ કે અહીંયા એક્ઝામ્પલ તરીકે હું આ ક્લિક કરું છું તો આપ જોઈ શકો છો કે આ રીતે આપના ટેબલ છે એ સેટ થઈ ગયા છે કલર. હવે આ સિવાય આપ આપના ટેબલમાં કોઈ મનપસંદ કલર સેટ કરવા માંગતા હોય તો જે તે ખાનામાં, જે તે સેલમાં આપ ક્લિક કરી અહીંયા આ રીતે આપ ઉપર છે ઓપ્શન શેડિંગ, ત્યાં બાજુમાં ક્લિક કરવાથી આપણને વિવિધ કલરની ચોઈસ મળશે. એમના ઉપર ક્લિક કરવાથી જે તે કલર સેટ થઈ જશે. આ રીતે અલગ અલગ સેલમાં પણ આપ આપની પસંદગી પ્રમાણે કલર સેટ કરી શકો છો. આ સિવાય જો બધા ખાનામાં એક જ કલર આપવા માંગતા હોય તમામ આખા ટેબલમાં, તો બધા આખા ટેબલને આપ આ રીતે સિલેક્ટ કરો. ત્યારબાદ શેડિંગમાં જઈને આ રીતે આપની પસંદગી પ્રમાણેનો કોઈ પણ એક કલર છે આપ એને આપી શકો છો. ત્યારબાદ ટેબલ માટે બોર્ડર આપવા માંગતા હોય તો બોર્ડરનો ઓપ્શન છે. અહીંયા જમણી બાજુ આપ જોઈ રહ્યા છો ડ્રો બોર્ડર, તો તેમના અહીંયા ક્લિક કરવાથી આપણને આ રીતે એક નવું ડાયલોગ બોક્સ મળશે, જેમાં બોર્ડરની વિવિધ સ્ટાઇલ જોવા મળશે. જેમ કે અહીંયા દાખલા તરીકે હું ઓલ ઉપર ક્લિક કરું છું તો ત્યારબાદ આ બોર્ડરની પણ આપણને ચોઈસ મળશે કે બોર્ડર આપ કઈ રીતે રાખવા માંગો છો, કઈ સ્ટાઇલથી. તો દાખલા તરીકે અહીંયા આપણે આ ઓપ્શન સિલેક્ટ કરીએ છીએ. નીચે છે આ બોર્ડરનો કલર પણ આપની ચોઈસ પ્રમાણેની આપ રાખી શકો છો. જેમ કે અહીંયા આપણે પસંદ કરીએ છીએ આ કલર. ત્યારબાદ નીચે છે આ બોર્ડરની જાડાઈ આપ કેટલી રાખવા માંગો છો, તો આપની અનુકૂળતા પ્રમાણે પણ સેટ કરી શકો છો. ત્યારબાદ છે શેડિંગ, અહીંયા ત્રીજું ઓપ્શન. તો આ બોર્ડરમાં જે કલરની વાત છે એ કલર આપની પસંદગી પ્રમાણેનો કોઈ પણ એક કલર છે આપ સેટ કરી શકો છો. જેમ કે અહીંયા હું આ કલર સેટ કરું છું, ત્યારબાદ ઓકે આપીએ છીએ. આ રીતે આપનું ટેબલ છે એ કલર અને બોર્ડર સાથે સેટ થઈ જશે. અહીંયા ઉપર જે આપ ખાસ ટેબલ સ્ટાઇલ અને જે બોર્ડર માટેનું જે આપ મેનુ જોઈ રહ્યા છો એ કદાચ માની લો કે કોઈ અન્ય મેનુમાં આપ ક્લિક કરો છો અને એ જતું રહે છે, તો ફરી લેવા માટે શું કરવું? તો એમના માટે અહીંયા આપ જોઈ રહ્યા છો ડિઝાઇન એવું લખેલ છે, એમના ઉપર ક્લિક કરવાથી આપ આ રીતે ટૂલબાર એનું જોઈ શકો છો. હવે આ ટેબલ છે, માની લો કે આ ટેબલને આપ અન્ય મૂવ કરવા માંગો છો તો અહીંયા આપ ઉપરની સાઈડ આપ એક ખાસ પ્રકારની નિશાની અહીંયા જોઈ શકો છો. એમના ઉપર ક્લિક કરી આ રીતે ડ્રેગ કરવાથી આપનું ટેબલ આપ આપની ફાઇલમાં જ્યાં પણ રાખવા માંગતા હોય ત્યાં આ રીતે ખસેડી શકો છો. આ રીતે આપ એને મૂવ કરી શકો છો. આ ટેબલને રિમૂવ કરવા માંગતા હોય તો અહીંયા ઉપરની સાઈડ આપ જે અહીંયા ખાસ પ્રકારનું જે આપ આઇકન છે એમના ઉપર ક્લિક કરો. ત્યારબાદ ટેબલમાં વચ્ચે રાઈટ ક્લિક કરીને આ પહેલું જ ઓપ્શન છે કટ, એમના ઉપર ક્લિક કરવાથી આપનું જે ટેબલ છે રિમૂવ થશે. મિત્રો, ટેબલ વિશેના વધુ માહિતી, વધુ ફંક્શનની માહિતી આપણે નેક્સ્ટ પાર્ટમાં જોઈશું. અન્ય શૈક્ષણિક મટીરિયલ્સ, વિડીયો તેમજ સંદર્ભ સાહિત્ય ડાઉનલોડ કરવા માટે મારી આ વેબસાઇટની મુલાકાત લો www.pgondaliya.com. મારા તમામ વિડીયો આપ યુટ્યુબ પર પણ જોઈ શકો છો. યુટ્યુબમાં ટાઈપ કરો Puran Gondaliya. Thank you.